સુપ્રીમ કોર્ટે મુસ્લિમ મહિલાઓના પક્ષમાં મોટો નિર્ણય આપ્યો, જેમાં કોર્ટે કહ્યું કે મુસ્લિમ મહિલાઓ પણ તેમના પતિ પાસેથી તલાક બાદ ભરણપોષણ મેળવવા માટે સીઆરપીસીની કલમ 125 હેઠળ અરજી દાખલ કરવા માટે હકદાર છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને મુસ્લિમ મહિલાઓએ પણ આવકાર્યો હતો.
सुप्रीम कोर्ट ने बहुत अहम फैसला सुनाया है, बहुत महिलाओं के पक्ष में फैसला आया है और उस फैसले से हम सारी महिलाएं बहुत खुश हैं कि अब आने वाले दिनों में अगर महिलाओं के साथ ज़्यादती होती है या तीन तलाक दी जाती है या उन्हें पीरियड वाली तलाक दी जाती है तो महिलाएं कोर्ट में भी जाएगी। सीआरपीसी की कलम धारा 125 के तहत वो अपना हक मांग सकती है।
मुस्लिम में ऐसा है कि जो लड़की को डाइवोर्स हो जाता है, उसके बाद वो बिल्कुल ही मतलब बेसहारा बन जाती है। पर अब ये डिसीजन से हर हर मुस्लिम लड़की को फाइनेंशियल सपोर्ट होगा और वो अपने घर को चला सकेगी, अपने बच्चों को चला सकेगी।
પહેલા મુસ્લિમ લોમાં એવું હતું કે દરેક છોકરી જે ડાયવોર્સી થઈ જાય, એટલે કે જેના છૂટાછેડા થઈ જાય, એને ઇદ્દત પીરિયડ સુધી જ ભરણ પોષણની જોગવાઈ હતી. પરંતુ કાલે જે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવ્યો, એમાં દરેક મહિલા જે કોઈ પણ ધર્મની હોય, મુસ્લિમ હોય કે હિન્દુ હોય, દરેક માટે છૂટાછેડા પછી ભરણ પોષણની જોગવાઈ છે. એટલે કે તમે ભલે તમારો ડાયવોર્સ થઈ જાય તો પણ તમે ભરણ પોષણ મેળવી શકો છો. અને આ ખૂબ જ સારો જજમેન્ટ છે, ધર્મ નિરપેક્ષ જજમેન્ટ છે.
જોવા જઈએ તો આ કાયદો એક મહિલાઓના હિત માટે યોગ્ય છે અને એ પોતે આ કાયદાનો લાભ લઈ અને પોતાનો હક સાબિત કરી શકશે અને એને એક આવકનો સ્ત્રોત થશે.